નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર વિભાગના ભાવનગર ડેપોમાં ટોયલેટ સંચાલકો દ્વારા ઉઘાડી લૂંટ. માનનીય શ્રીમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનમાં સમગ્ર ગુજરાત સ્વચ્છતા અભિયાન ચલાવે છે. અવારનવાર ભાવનગર વિભાગમાંથી સ્વચ્છતા અભિયાનના ફોટાઓ ન્યૂઝમાં આવે છે, પણ ભાવનગર ડેપોમાં આ કારમી મોંઘવારીમાં ગરીબ આદિવાસીઓ પાસેથી મહિલા યુરિનલના પાંચ રૂપિયા અને ટોયલેટના દસ રૂપિયા ઉઘરાવે છે. આ ગરીબ મુસાફર પાસે યુરિનલના પાંચ રૂપિયા છૂટા ન હોય તો સંચાલકો દ્વારા છૂટા લેવા મોકલે છે. છૂટા લઈને યુરિનલમાં જાય ત્યાં સુધીમાં કંડક્ટર દ્વારા હોલ્ટ પૂરો થઈ ગયો હોય, બસ ઉપાડી લેવામાં આવે છે. ઘણા આદિવાસી પ્રવાસીઓ આવી રીતે મોડું થતાં રઝળી પડે છે. માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા એસટી નિગમની સ્વચ્છતા અંગે માઇક્રો મેનેજમેન્ટ કરી ટોયલેટ બાથરૂમના કોન્ટ્રાક્ટ આપેલા છે, તેમ છતાં સંચાલકો દ્વારા કોઈપણ જાતનું ટોયલેટ બાથરૂમની જગ્યા ઉપર જાહેરમાં દેખાય તેમ કેટલો ચાર્જ વસૂલવામાં આવે છે તે લખેલ નથી. જો સરકાર દ્વારા આ ટોયલેટ બાથરૂમમાં ચાર્જ ફ્રી કરી દેવામાં આવ્યો હોય તો તેની ઉપર અહીંયા કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી તેવું બોર્ડ કે સૂચના લખેલું હોવું જરૂરી છે. ભાવનગર શહેર આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ શ્રી મુસ્તાકભાઈ મેઘાણી ભાવનગર એસટી ડેપોની ટોયલેટ બાથરૂમ સંચાલકની મુલાકાત લેતા તેઓએ યુરિનલના પાંચ રૂપિયા અને ટોયલેટના દસ રૂપિયા ખુલ્લેઆમ એસટીના પ્રવાસીઓ અને જનતાની વચમાં કોઈ પણ જાતના ડર વગર ઉઘરાવે છે અને બેફિકર ઇન્ટરવ્યૂમાં પોતે કબૂલે છે, ટોયલેટના દસ રૂપિયા લે છે. જનતાની અને પ્રવાસીઓની અજ્ઞાનતાને કારણે આ સંચાલકો એસટી નિગમના મધ્ય અને ગરીબ પરી પ્રવાસીઓની ખુલ્લેઆમ લૂંટ ચલાવે છે. આ બધું ભાવનગર ડેપોના અધિકારીઓની નજર હેઠળ ચાલતું હોવા છતાં આ ખાડા કાન થાય છે. આ ખાડા કાન કરવાનો હેતુ શું એ આમ જનતા પણ સમજતી હોય છે. અધિકારીઓની દેખરેખ હેઠળ આવી ઉઘાડી લૂંટ ટોયલેટ બાથરૂમ સંચાલકો દ્વારા કરવામાં આવે છે, છતાં આ ખાડા કાન કેમ કરે છે? આ ટોયલેટ બાથરૂમ સંચાલકો જો નિયમોને આધીન સંચાલન નહીં કરે અને એસટી નિગમના પ્રવાસે જનતાની ટોયલેટ બાથરૂમના ચાર્જ ઉઘરાવી ઉઘાડી લૂંટ કરવાનું ચાલુ રાખશે અને બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા વિભાગીય નિયામકને આવેદનપત્ર પાઠવવામાં આવશે. ગુજરાત સરકારનું સાહસ એસટી નિગમમાં સ્વચ્છતા અભિયાનના નામે નિગમે કોન્ટ્રાક્ટરોને એસટી નિગમના મુસાફરોને લૂંટવાનો પરવાનો આપેલ છે.
પેશાબ પાણી જાય એના કેટલા લ્યો છો?
અને તો અમે નથી લેતા, ખાલી ટોયલેટના જ લઈએ પાંચ પાંચ રૂપિયા.
અને ટોયલેટના કેટલા લ્યો છો? તો હમણાં દસ રૂપિયા લીધા ને?
એ તો બધા જેન્ટ્સમાં તો લેવા પડે ને અમારે.
જેન્ટ્સના દસ રૂપિયા લ્યો છો અને લેડીઝના પાંચ રૂપિયા લ્યો છો. અચ્છા, વાંધો નહીં. તમને સરકારે ફ્રી નથી કરી દીધું?
નહીં,
કોનો કોન્ટ્રાક્ટ છે?
ત્યાં સાહેબને પૂછે છે
કોણ સાહેબ છે? સાહેબને પૂછો એટલે તમને.
મને હું કરવા કયો આયા અમે અમારે ટેન્ડર ઉપર આવી.
હે, કાંઈ વાંધો નહીં.